કડી તાલુકાના મેડા આદરજ ગામે આવેલા હાઈસ્કૂલના રાત્રિ દરમિયાન તાળા તોડી અંદરથી રૂપિયા એંસી હજારની ચોરી કરી ફરાર. સ્કૂલના આચાર્યએ ફરિયાદ નોંધાવી. કડી તાલુકામાં દિવસે ને દિવસે ચોરી અને લૂંટ જેવી ઘટનાઓ સામે આવતી હોય છે. ચોર ઈસમોને જાણે પોલીસનો ડર જ ના હોય તેમ વાહન ચોરી સહિતની ઘટનાઓ વધતી જોવા મળી રહી છે. ત્યારે કડી તાલુકાના મેડા આદરજ ગામે આવેલા હાઈસ્કૂલને તસ્કરોએ નિશાન બનાવી હતી. ગઈ તારીખ બાવીસ જુલાઈની રાત્રે તસ્કરો સ્કૂલમાં ઘૂસ્યા હતા અને પાંચ જેટલા રૂમના તાળા તોડ્યા હતા, જેમાં સ્ટાફ રૂમમાં રાખેલા તિજોરીનું લોક તોડી અંદરથી આશરે રૂપિયા એંસી હજારની રોકડ ચોરી કરી ગયા હતા. સમગ્ર ઘટનાની સવારે જાણ થતાં જ સ્કૂલના આચાર્યએ બાવલુ પોલીસને જાણ કરી હતી. બાવલુ પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને અજાણ્યા ચોર ઈસમોને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રાજુ ઠાકોર, કડી.